સર, આવી શકું?
Yes.
Good afternoon, sir.
નમસ્તે, please take the seat.
Thank you, sir.
Introduction ગુજરાતીમાં ફાવશે કે અંગ્રેજીમાં?
ગુજરાતીમાં.
ઓકે, સરસ રીતે પરિચય આપો. તમારી વિશેષતાઓ કોઈ હોય, તમારો શોખ હોય, રસ રુચિ હોય, એ પણ આવી જાય.
સર, મારો કોર્સ WS03 છે. મેં 03.
3, અચ્છા, ઓકે.
મેં ડિપ્લોમા ટુ ડિગ્રી કરેલું છે, જેમાં મેં મારું ડિપ્લોમા વર્ષ 2018માં બીપીટીઆઈ ભાવનગરમાંથી અને વર્ષ 2021માં મેં મારું ગ્રેજ્યુએશન જીઈસી ભાવનગરમાંથી કમ્પ્લીટ કર્યું છે. ત્યારબાદ મેં GPSC દ્વારા લેવાતી વિવિધ civil engineering રિલેટેડની એક્ઝામની તૈયારી શરૂ કરી હતી અને હાલમાં હું Gujarat Energy Transmission Corporation Limited જેટકોમાં as a junior engineer ફરજ બજાવું છું છેલ્લા 6 મંથથી.
જેટકોમાં 6 મહિનાથી છો. કઈ પોસ્ટ ઉપર છે?
Junior engineer post.
કેટલા વર્ષથી, કેટલા વખતથી?
6 મંથ.
6 મહિનાથી ને?
હા.
અચ્છા.
અને મારી હોબીમાં મને મોબાઈલ ફ્રી ટાઈમમાં મોબાઈલમાં વિડીયો ગેમ્સ રમવાનું પસંદ છે.
જેટકોમાં જુનિયર એન્જિનિયર છો, તો શું પછી સિલેક્ટ થાવ જેટકો છોડશો કે ગવર્મેન્ટમાં હાજર નહીં થાવ?
હા, તૈયારી શરૂ કરી હતી ત્યારે ઇરિગેશન ડિપાર્ટમેન્ટ ટાર્ગેટ કરીને તૈયારી શરૂ કરી હતી, પણ ઇન્ટરવ્યૂમાં જે વચ્ચેનો સમયગાળો થયો એ જ સમયગાળાની અંદર જેટકોએ પોતાની વેકન્સી બહાર પાડી અને એમાં હું સિલેક્ટ થયો એટલા માટે.
એગ્રી, ફક્ત આટલો જ પ્રશ્ન છે.
ઓકે.
તમે સિલેક્ટ થશો તો જેટકો છોડશો કે નહીં છોડો?
આ જેટકો છોડીને હું ઇરિગેશનમાં શ્યોરલી સિલેક્ટ મારું પોસ્ટિંગ લઈશ.
કેમ? વાય?
હા, તૈયારી જ શરૂ કરી હતી ઇરિગેશન ડિપાર્ટમેન્ટે લક્ષ્ય બનાવીને, પણ વચ્ચેના સમયગાળામાં.
એ તો તમે કહી દીધું, પણ આ જેટકો છોડવાનું કારણ શું? એ તો તૈયારી કરી બરાબર છે, પણ તમે અહીંયા બી તમારો આમ સેલેરી વગેરે મને ખબર નથી કે ગવર્મેન્ટનો વધારે સેલેરી છે.
ના, સેલરીમાં કોઈ ઝાઝો ડિફરન્સ નથી.
અચ્છા, તો શું પછી આ ઇરિગેશન ડિપાર્ટમેન્ટની ઘણી બધી ગવર્મેન્ટ સ્કીમ્સ છે, કોઈ સ્કીમ્સના નામ ખબર છે?
ખેડૂતોને સહાય આપવામાં આવતી હોય છે, જેમાં ટ્રેક્ટર છે.
નામ કહો, સ્કીમનું નામ કહો.
સ્કીમના નામ મને હાલમાં સર ખ્યાલ નથી.
તમે તો કહો છો ઇરિગેશનને આ બધું તમારું છે, તો આ કંઈ સુજલામ સુફલામ યોજના કંઈ છે, એવું કંઈ છે?
હા સર, સુજલામ સુફલામ યોજના વિશે ખ્યાલ.
શું જાણો છો એના વિશે?
સુજલામ સુફલામ યોજના મુખ્યત્વે 5 યોજનાઓનો એક સમૂહ છે, જેમાં સુજલામ સુફલામ સ્પ્રેડિંગ કેનાલ યોજના,
ને કોઈ એક વસ્તુ અને એની વિશે વિગત કહો અમને.
સુજલામ સુફલામ સ્પ્રેડિંગ કેનાલ છે સર, એ આ ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન છે. એનું મુખ્ય હેતુ
એના કયા કયા મુદ્દાઓ છે, કોને લાભ થશે, કયા પ્રકારે લાભ થશે?
આ ઇરિગેશન સ્કીમ છે આખી, જેનાથી ગ્રાઉન્ડ રિચાર્જ અને ખેડૂતોને પાણી પહોંચાડવાનો, ઉત્તર ગુજરાતના ખેડૂતોને પાણી પહોંચાડવામાં આવે છે.
Okay sir.
તમને પીઆઈએમ એટલે શું ખ્યાલ છે?
પાર્ટિસિપેટરી ઇરિગેશન મેનેજમેન્ટ છે સર, કે જેમાં આપણે ખેડૂતોને સબ માઇનોર હોય છે તો એ આખી ખેડૂતોનું એસોસિએશન બનાવી અમને એનું ઓપરેશન અને મેન્ટેનન્સની કાર્યવાહી એને સોંપી દેવામાં આવે છે. એના માટે જે પિયાઓનો ઉઘરાવો હોય છે એ પણ ખેડૂતો દ્વારા જ ઉઘરાવવામાં આવે છે અને એમાંથી લગભગ 50% જેટલી રકમ ખેડૂતોની યુઝર એસોસિએશનને આપી દેવામાં આવે છે અને 50% રકમ સરકારને જમા કરાવે છે. એ 50% રકમથી આગળનું મેન્ટેનન્સ અને ઓપરેશનના કાર્યોમાં જે ખર્ચ થતો હોય છે એ મંડળી પોતાની રીતે એમાં યુઝર એસોસિએશનની આખી મંડળી બનાવવામાં આવે છે.
એમાં કોણ કોણ હોય?
એમાં મંડળીમાં એક તલાટી મંત્રીશ્રી હોય છે, સરપંચશ્રી હોય છે અને સરકારના પ્રતિનિધિ તરીકે આસિસ્ટન્ટ એન્જિનિયર અથવા તો ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર પણ હોય છે.
મંડળીમાં કોણ હોય એમ? તમારે જેટકોમાં જે ટ્રાન્સમિશન લોસીસ થાય છે એ દૂર કરવા તમે શું કરશો પ્રયત્ન? શું હોય છે?
સર, જ્યારે હું જોઈન કરું છું તો civil engineering રિલેટેડ મારે કામ ઘણું છે.
6 મહિના થયા ને તમારે?
6 મહિના થયા છે.
સરકારમાં 3 મહિના થયા એટલે સીઆર ભરી શકાય.
હા સર.
એટલે 3 મહિનાથી વધારે તમે એવું ના કહી શકો કે હું નવો છું.
મારે જે કામ આવ્યું છે એમાં ટ્રાન્સમિશન રિલેટેડ કામ નથી હોતું, મારે સબસ્ટેશન બિલ્ડ કરવા રિલેટેડ કામ હોય છે.
સારું, કેનાલ તમને ઇરિગેશનમાં એપોઇન્ટમેન્ટ આપી દીધી તો તમારે જેમ ટ્રાન્સમિશન લોસ થાય છે એવું અમારે કેનાલમાં લોસ થાય છે.
હા સર.
એવા જ છે, એ જ પ્રકારના છે સાહેબ, એ જ તો શું લગભગ સેમ સિમિલર છે.
જે ઇવોપરેશન લોસ થતો હોય છે તો એને ઇવોપરેશન લોસ જે કેનાલમાંથી થતો હોય છે, સીપેજ લોસ થતો હોય છે, બ્રીચિંગના કારણે જે વધારાનું ફ્લડ નીકળી જતું હોય, વોટર નીકળી જતું હોય છે, બ્રીચિંગના કારણે લોસ થઈ શકતા હોય છે.
પછી બીજો હાલો 2, પછી એ 3, 3.
હાલમાં મને સર 3 ખ્યાલ આવે છે.
ચોરી થાય છે તમારે જેટકોમાં?
અમારું કામ ટ્રાન્સમિશન કરવાનું છે, અમે ડિસ્કોમ કંપનીને.
અરે જનરલી વાત કરું, તમે કદાચ જોબ ના કરતા હો તોની વાત છે.
હા સર, હા હા, થતી હોય છે સર.
હા, તો એ હવે અમારે આપણે કેનાલમાં, હવે આપણે તમને તો હું જેટકોમાંથી ઇરિગેશનમાં લાવતો હતો પણ તમે આવ્યા નહીં. આપણે કેનાલની એફિશિયન્સી વધારવી છે, લોસીસ ઘટાડવા છે, તો શું થઈ શકે? નહેરમાં જ છે. એઝ એન એન્જિનિયર, ભલે અનુભવની જરૂર નથી, તમે આ જે ભણ્યો છે બીસી પૂનમિયાની બુકમાં જે આવ્યું છે
તો કેનાલમાંથી લોસીસ ઘટાડવા હોય તો ઇવોપરેશન લોસ ઘટાડવા માટે આપણે
એ તો ક્યાંથી ઘટે?
એ બધા ઘટે જ.
એની માટે આપણે રૂફિંગને એવું પ્રોવાઈડ કરી શકીએ, રૂફટોપ, સોનાર રૂફટોપ.
અરે સાહેબ, 71,000 કિલોમીટરની કેનાલ તમે આજે જોયું હતું આપણું પિક્ચર?
હા સર.
તો પછી રેલવે નેટવર્ક કરતાં મોટું, આખા ઇન્ડિયાના રેલવે નેટવર્ક કરતાં આપણું કેનાલ મોટી.
જે ઓપન છે એમાં કરી શકીએ, બાકી આપણે યુજીપીએલ કરી શકીએ છીએ, પછી લાઇનિંગ કરી શકીએ જેથી સીપેજ લોસને એવું બધું ઘટાડી શકાય છે.
પછી તમે એક કામ કરો, મને એક ચેકડેમ અને બંધારાનો ભાઈ પેન આપો એમને.
હા છે સર, પેન
છે.
ચેકડેમ, એક ચેકડેમ ઉપર બનાવો, એક બંધારાનો ખાલી ક્રોસ સેક્શન દોરી દો.
લઈ શકું સર નજીક?
હા હા, એટલા માટે જ છે.
Okay, thank you sir.
આ ચેક ડેમમાં આવું વચ્ચે શું દોર્યું તમે સાહેબને બધા? ચેક ડેમમાં કંઈક વચ્ચે દોર્યું છે ને તમે?
હા, ઇમ્પરવિયસ કોર ટાઈપ દોરેલી છે.
પણ એ તો અર્ધન ડેમમાં આવે સર, ચેક ડેમ માટીનો હોય છે.
મેં સર જોયું છે, એકવાર જોયું છે, એટલે મને એનો આઈડિયા છે, એટલે દોરેલું છે.
ચેક ડેમ આપણે બુકમાં દોરેલો, આપણે થિયોરિટિકલી જ હોય. ચેક ડેમ તો આઈધર કોન્ક્રીટ ઓર મેશનરી.
મેશનરી સોલિડ સ્ટ્રક્ચર આખો.
અચ્છા, બંધારા અને ચેક ડેમમાં તો પછી કોઈ ફેર ના થયો, તમારું સેમ થઈ જાય. તો પછી ધારો કે મેશનરી કરી દીધો તમે ચેક ડેમ, તો આ બેયના ક્રોસ સેક્શનમાં શું તફાવત આવે?
તો એના વિશે સર મને ખ્યાલ નથી. પછી શું ડિફરન્સ?
બંધારા ક્યાં થાય?
બંધારા આપણે સી વોટર ઇન્ટ્રુઝન રોકવા માટે કરતા હોઈએ છીએ.
દરિયામાં. તો પાછળ તમારે દરિયાનું બતાવવું પડે ને.
મેં રિવર છે અલગ, ઓલી સાઈડ વોટર લેવલ દર્શાવ્યું છે, લખ્યું નહોતું એ.
બસ એ જ તફાવત, બાકી તો સ્ટ્રક્ચર બેના સેમ જ હોય. તમારા મંત્રી કોણ છે? ઉર્જા મંત્રી?
કનુભાઈ દેસાઈ સર છે.
Balance depth of cutting at banking ખબર છે શું છે?
હા સર, આપણે એક્સકેવેશનનું એક લેવલ એવું નક્કી કરીએ કે જેટલું કટિંગ થતું હોય એની જ વસ્તુ આપણે જ્યાં ફિલિંગ પોર્શન આવતો હોય તો કટિંગમાંથી જેટલો આપણે સામાન નીકળતો હોય છે એટલો એટલો આપણે ફિલિંગમાં યુઝ કરી લઈએ કે જેથી કરીને એડિશનલ કટિંગ કે એડિશનલ ફિલિંગ આપણને ન કરવું પડે.
એનાથી શું ફાયદો પણ?
ક્યાંથી આપણે સોઇલ બોરો નથી કરવી પડતી અથવા તો જે એક્સકેવેટર સ્ટફ આપણી પાસે વધારાનું હોય તો એને આપણે ડિપોઝિટ કરવાનું ને એ બધા કાર્યમાંથી આપણે બચી શકીએ છીએ.
ફ્લડ રાઉટિંગ ખબર છે? કેટલા ટાઈપના હોય?
ચેનલ રાઉટિંગ હોય છે અને રિઝર્વાયર રાઉટિંગ હોય છે.
રિઝર્વર રાઉટિંગમાં કેવી રીતે ફ્લડ રાઉટ થાય છે? રિઝર્વરમાં રાઉટ કેવી રીતે થાય? કોઈ ગ્રાફ દોરીને બતાડો.
એના વિશે મને
ફ્લડ રાઉટિંગ કર્યું છે રિઝર્વરમાં, એ ખબર પડે.
સર, એના વિશે મને ખ્યાલ નથી અત્યારે.
ઓકે. કોમ્પેક્શન અને કન્સોલિડેશન ખબર છે? શું ડિફરન્સ?
કોમ્પેક્શનમાં છે સર, આપણે ડાયનેમિક લોડ લગાડીએ છીએ અને સોઇલમાં જે એર હોય છે એ રિમૂવ કરીએ છીએ, જેથી ડેન્સિફાય થાય ને અને ડેન્સિટીમાં વધારો થતો હોય છે. જ્યારે કન્સોલિડેશન છે એમાં આપણે સ્ટેટિક લોડ હોય છે, જેના લીધે એક્સેસ પોર વોટર હોય છે, જેથી વોટર રિમૂવ થતું હોય છે અને એની ડેન્સિફાય થઈને ડેન્સિફાય વધારો થતો હોય.
ફેક્ટર્સ અફેક્ટિંગ કોમ્પેક્શન બોલો, કયા કયા છે?
સોઇલની ઉપર આપણે કયું ટાઈપનું રોલર યુઝ કરીએ છીએ, કેવા ટાઈપની સોઇલ છે, જે વોઇડ છે એ કેટલા એમાઉન્ટના છે, આ બધા ફેક્ટર્સ અફેક્ટ કરતા હોય છે.
અને મેથડ્સ ઓફ ફિલ્ડ કોમ્પેક્શન કઈ કઈ?
Method of field compaction. Field કોમ્પેક્શનમાં આપણે રોલર યુઝ કરી શકીએ છીએ, પછી આ ટેમ્પિંગનો યુઝ કરી શકીએ છીએ. એરિયા જો કન્ફાઇન અને નાનો હોય તો ફ્રોગ હેમરથી આપણે ટેમ્પિંગને એવું કરીએ.
ટાઈપ્સ ઓફ રોલર્સ કયા કયા?
શીપ ફૂટ રોલર હોય છે, સ્મૂથ વ્હીલ રોલર હોય છે.
શીપ ફૂટ રોલર્સ ક્યારે યુઝ કરો?
જનરલી કોહેઝિવ સોઇલ હોય તો આપણે શીપ ફૂટ રોલર યુઝ કરતા હોઈએ છીએ.
અને ગ્રેન્યુઅલ?
ગ્રેન્યુઅલ તો વાઇબ્રેટરી છે અને સ્મૂથ વ્હીલ રોલરનો પણ યુઝ કરી શકીએ.
કર્ટેન ગ્રાઉટિંગ ખબર છે?
હા સર, આપણે ગ્રાઉટિંગની મદદથી એક કર્ટેન જેવો વોલ કન્સ્ટ્રક્ટ કરી દઈએ છીએ કે જેથી વોટર સામે એક બેરિયર ઊભું કરી શકીએ, એના માટે ક્રેક્સ ફિલ કરીએ.
વોટર સામે ક્યાં કન્સ્ટ્રક્ટ થયા?
ગ્રાઉન્ડ લેવલ નીચે થતું હોય છે. જ્યારે ડેમ કે કોઈ એવું હાઇડ્રોલિક સ્ટ્રક્ચર્સ બનાવતા હોય તેના નીચેથી જે સીપેજ થતું હોય.
હા, ફાઉન્ડેશન થ્રુ.
હા, ફાઉન્ડેશન થ્રુ.
એટલે વોટર સામે નથી કરતા તમે?
નહીં, ગ્રાઉન્ડ લેવલમાં નીચે કરીએ છીએ.
કન્સોલિડેશન ગ્રાઉટિંગ ખબર?
હા સર, બેઝિક ડિફરન્સ એ છે, કન્સોલિડેશન ગ્રાઉટિંગમાં આપણે સ્લો પ્રેશરથી ગ્રાઉટ કરતા હોઈએ છીએ, જે બોર ડ્રીલ કરીને, જેથી કરીને એની નીચે નેચરલી કન્સોલિડેટ થાય અને એક બેરિયર કન્સ્ટ્રક્ટ થતું હોય છે. જ્યારે કર્ટેન ગ્રાઉટિંગમાં આપણે પ્રેશર હાઈ હોય છે, જેટલી અરાઉન્ડ આપણે ડેમની હાઇટ હોય એના કરતાં 70% જેટલું આપણે પ્રેશર આપીને પ્રેશરાઇઝ ફ્લોમાં આને ગ્રાઉટ કરતા હોય છે.
કન્સોલિડેશન ગ્રાઉટિંગનો પર્પઝ શું? ઓકે, ફ્લોટિંગ ફાઉન્ડેશન ખબર?
હા સર, કોઈ પણ સોઇલ ઉપર આપણે જ્યારે ફાઉન્ડેશન કન્સ્ટ્રક્ટ કરતા હોય તો ફાઉન્ડેશનનો જેટલો વેટ હોય અને એની નીચે આપણે સોઇલમાં જે એક્સકેવેશન કરવાના હોય છે એ બંનેનો વેટ સેમ થાય એટલે અમાઉન્ટનું આપણે ફાઉન્ડેશનની ડેપ્થ નક્કી કરીને સોઇલ રિમૂવ કરીએ, જેથી કરીને એડિશનલ સેટલમેન્ટથી સામે આપણે બચી શકીએ.
કંટુર કેનાલ અને રીચ કેનાલ વચ્ચેનો ડિફરન્સ કહો. મેઇન ખાલી સ્ટ્રક્ચર્સના ડિફરન્સ કહો. આમાં આ સ્ટ્રક્ચર હોય, આમાં આ સ્ટ્રક્ચર હોય, બસ એટલું જ કહો.
ક્રોસ ડ્રેનેજ જે વર્ક્સ હોય છે, કંટુર કેનાલ હોય તો ક્રોસ ડ્રેનેજ વર્ક આવતા હોય છે, રીચ કેનાલમાં મેજરલી એવોઇડ થઈ જતા હોય છે એની અલાઇનમેન્ટના લીધે.
હા, અને રીચ કેનાલમાં કયા સ્ટ્રક્ચર હોય?
રીચ કેનાલમાં ક્રોસ ડ્રેનેજ વર્ક્સ એ નથી હોતા જનરલી.
હોય કયા?
કયા હોય ક્યાં એમ?
ક્રોસ રેગ્યુલેટર, હેડ રેગ્યુલેટર્સને એવા બધા સ્ટ્રક્ચર જે ફોલ્સ છે એ પ્રોવાઈડ કરતા હોય છે રેગ્યુલેટિંગ.
ક્રોસ રેગ્યુલેટર કરો. અચ્છા, ઓકે, સીઝર્સ, that's it.
આ અત્યારે રામ મંદિરનું બધું ચાલે છે, એમાં તમને આમ કઈ કઈ વસ્તુઓ સ્પર્શી ગઈ? ના ના, આ બે ત્રણ વસ્તુ તો બહુ સરસ છે, એમ કે આ તો ભાઈ રાષ્ટ્રીય એકતા માટે પણ ઉપયોગી છે, એવું કંઈ કહી શકો ખરા?
એમની જે અત્યારે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે તે એમાં આપણા દેશના ઘણા વ્યક્તિઓને ઇન્વિટેશન આપવામાં આવ્યું છે. એમાં કોઈ ધર્મ કે જાતિ તરીકે ભેદભાવ કરવામાં નથી આવ્યો. એ વસ્તુ એક સારી એવી યુનિટી દર્શાવે છે આપણા દેશ પ્રત્યે.
બીજું કંઈ?
અત્યારે સર મને અહીંયા ખ્યાલ આવે છે.
આદર્શ રાજ્ય
હા સર.
રામ રાજ્ય કે
એવું લાગે છે કંઈ એમાં એ પ્રકારનો કન્સેપ્ટ ડેવલપ થઈ રહ્યો એવું કંઈ?
હા, એ તરફ સર આપણે આગળ વધી રહ્યા છીએ.
સારું, કંઈ વાંધો નહીં. હવે એક વાક્ય બોલું છું, રિપીટ નહીં કરું.
Okay sir.
મારે જે જોઈએ છે તે હું કોઈ પણ રીતે મેળવીને જ રહું છું. તમે સંમત છો તો શા માટે, અસંમત છો તો શા માટે? એક નિર્ણય કરવાનો અને એને જવાબ આપવાનો.
2 મિનિટ લઈ શકું સર વિચારવા માટે?
આમાં સર દ્રઢ નિશ્ચય બતાવવામાં આવે છે વ્યક્તિનો કે એનું પાસે.
નહીં, તમે આ વાક્ય સાથે સંમત છો?
યસ ઓર નો?
હા તો શા માટે, ના તો શા માટે? બીજું કશું નહીં, બહુ સ્પષ્ટ છે.
હા સર, હું વાક્ય સાથે સહમત છું.
ઓકે, શા માટે સહમત?
મારે જે વસ્તુની અપેક્ષા હોય છે તેના માટે મારે મહેનત કરીને એ વસ્તુ પામવા માટે જ્યાં સુધી હું પામું નહીં ત્યાં સુધી મારે એ ધગશ અને મહેનત છોડવી ન જોઈએ.
તમે સમજો, કોઈ પણ રીતે મેળવીને રહું છું.
એથિક્સ સાથે સર એને સંકળાવીને વાત કરીએ તો આઉટ ઓફ એથિક્સ જઈને સર ન કામ કરવું જોઈએ.
એમાં તો બોલું જ છું ને, એ તો હું બોલ્યો જ છું ને.
તમે તો એગ્રી થયા ને છેલ્લે.
કન્ડિશનલી છે સર એ વસ્તુ એટલે.
કન્ડિશનલી નહીં, વાક્ય સ્પષ્ટ જ છે. એટલે જ્યારે પણ પ્રશ્ન સાંભળો ને, સમજો ને પછી જવાબ આપો. ઓકે, ઇન્ટરવ્યૂ પૂરો થાય તમારો. તમારે કંઈ જાણવું હોય મારી પાસેથી તો?
ઓકે, બોડી લેંગ્વેજ અને અવાજ બાબતે
સારું છે, ફાઇન.
બેસવાના પોસ્ચરમાં એમાં કોઈ?
એક એવું સલાહ છે કે
હા સર, એ હું તમને કહેવાનો હતો કે આ હજી કાલે રાત્રે જ હું ફિલ્ડમાંથી હજી આવું છું, એટલે એના માટે મને ટાઈમ નથી મળ્યો.
ક્લીન શેવ કરી જજો.
આ પેન્ટને શર્ટને ઇસ્ત્રી પણ નથી અને શૂઝ પણ છે ને એ ફિલ્ડના છે.
વાંધો નહીં, પેન્ટ શર્ટની ચિંતા નથી કરતો, એ બહુ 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 મેટર નથી કરતા.
હા, હજી વાળ ને એ બધું વ્યવસ્થિત છે, થઈ જશે.
એટલે લાલ પીળા ચોકડાવાળા ના પહેરાય, બાકી બહુ વાંધો નહીં, પણ ક્લીન શેવ હોય તો સારું, that is advisable.
હા હા, એ તો થઈ હજી Hair cutting અને ક્લીન શેવ નથી જશે. બૂટ છે પણ એ પણ આવી જશે, કેમ કે ત્યાં ફિલ્ડમાં મારી પાસે અવેલેબલ નહોતા અને મને કોલ આવ્યો કે આવતીકાલે અરેન્જ કર્યું છે.
એ બહુ that is not so much major issue.
Okay sir, okay.
બીજું કંઈ?
તમારા તરફથી કોઈ ફીડબેક હોય તો.
ટેકનિકલી પણ મોટાભાગના સવાલો આ જ આપ્યા તમે. વાંચેલું છે એ દેખાય છે. એકાદ બે નાના નથી આવડ્યા, ઠીક છે, કન્સોલિડેશન પણ એ ઠીક છે, કન્સોલિડેશન ગ્રાઉટિંગની નહોતી ખબર પડે પણ ઠીક, થોડું વાંચવું વધારે સારું, કારણ કે એ તો દરિયો છે એટલે જેટલું વાંચો એટલું ઓછું છે, પણ that's it.
થોડુંક થિયોરેટિકલી હજી તમારે વાંચો તો વધારે સારું, it give better result.
Thank you sir.
Otherwise fine. હા, okay, wish all the best.
Thank you sir. Thank you sir.